મહેસાણાની કડી વિધાનસભા પેટા ચૂંટણીમાં આજે ભાજપ, કોંગ્રેસ તેમજ આપના ઉમેદવારોએ નામાંકન કરાવ્યું. Story report by Mayur Pandya, Mehsana.
હા, કોંગ્રેસે મારા ઉપર વિશ્વાસ મૂકીને મને ટિકિટ આપી છે. એમને વિશ્વાસ છે કે હું અહીંયા આ સીટ ઉપરથી આ સીટમાં જીતીને હું કોંગ્રેસની મજબૂતાઈ છે એને હું વધારે મજબૂત કરીશ, એવા વિશ્વાસથી મને પાર્ટીએ ટિકિટ આપી છે. સાહેબ, જે અધૂરા કાર્યો છે એ તો હવે બજારમાં જોઈને જે તે માગણીદાર હશે એ માગણીદારોની માગણીને ધ્યાને લઈને હું જે કંઈ અધૂરા કાર્યો હશે એ બધા પૂરા કરવાની કોશિશ કરીશ.
આયાતી ઉમેદવાર ચાલશે?
આયાતી ઉમેદવારમાં તો એવું છે બેન કે આયાતી ઉમેદવાર અગાઉ પણ આવેલા છે, બહુ શક્તિશાળી ઉમેદવાર આપણા ત્યાં આવેલા, મારી સામે જ લડેલા 2012માં, કરોડો રૂપિયા એમણે ખર્ચ કરેલો આ તાલુકામાં, છતાં પણ તેઓ સક્સેસ થયેલા નહીં. એટલે અહીં કડી તાલુકાની જે પબ્લિક છે એમને તો ગામનો તે કામનો, ગામનો તે કામનો, ગામનો માણસ હશે તો એના ત્યાં દોડીને રાત્રે 2 વાગે તકલીફ હશે તો પણ જઈ શકશે. ગામનો માણસ નહીં હોય તો એ કંઈ કામ કરી શકવાનો છે નહીં. અહીંયા કોઈને ઓળખતો ના હોય, અહીંયા કોઈની સાથે પરિચિત ના હોય અને જ્યારે અહીંયા ઉમેદવાર થઈને આવશે ત્યારે એ કોઈ વ્યક્તિનું કામ કરી શકે એવું હું માનતો છું નહીં.
કડીમાં અમુક સંવેદનશીલ વિસ્તાર છે બૂથ મથકોમાં, તો ત્યાં આપણે શું તકેદારી રાખીશું?
સાહેબ, અમુક નહીં, મોટા ભાગના 80% બૂથો અહીંયા સંવેદનશીલ છે કે જ્યાં ચોક્કસ જ લોકો સિક્કા મારી દે છે, બટનો દબાઈ દે છે. એટલે આમાં તો મારે તો કરવાનું ઓછું હોય, પણ સરકારે આમાં ધ્યાન રાખવું જોઈએ, સરકારે આમાં, ચૂંટણી પંચે આમાં ધ્યાન રાખવું જોઈએ. કારણ કાયદો અને વ્યવસ્થા તો બધું એમની પાસે છે. પોલીસ એમના કાયદા એમના કયા પ્રમાણે ચાલે છે, અધિકારીઓ એમના કયા પ્રમાણે ચાલે છે. આપણે ગમે તેટલી મહેનત કરીએ તો પણ આ લોકો તકલીફમાં મૂકે જ છે. છતાં અમે અમારું આ વખતે અમારું જે સંગઠન બહુ મજબૂત છે અને અમે એક એક બૂથ ઉપર મજબૂત એજન્ટો મૂકીને અમે આ જે કામગીરી કરે છે એને રોકવા માટેની બહુ મરણીય પ્રયાસ કરીશું, એની ખાતરી આપીએ છીએ.
મતો બેન, ધ્રુવીકરણનો એ છે કે લોકોને જે વિશ્વાસ છે ભાજપ ઉપર, એટલા લોકો ભાજપને મત આપવાના જ છે. અને કડી વિધાનસભાની જો હું વાત કરું તો કડી શહેર અને ગ્રામ્ય વિસ્તાર બધા કાર્યકરો કેડ બાંધી અને તૈયાર જ છે ભાજપને જીતાડવા માટે.
તમારું કેવું એવું છે કે કડીની અંદર ઉમેદવાર નહીં પરંતુ ભાજપ ચાલશે?
હા, ભાજપ ચાલશે, ઉમેદવારે ચાલશે અને ભાજપે ચાલશે.
ઉમેદવાર નહીં ચાલશે.
કેટલા મતોથી વિજય થવાની આશા વ્યક્ત કરો?
મારી તો આશા લગભગ 50થી 60 હજાર.
કોંગ્રેસના ઉમેદવાર એમ કહી રહ્યા છે કે તમે આયાતી છો અને હું સ્થાનિક છું, તો એનું મતો ઉપર અસર થશે. તમારું શું માનવું છે?
એ તો બેન, જ્યારે મતપેટી ખુલશે ત્યારે એમને ખબર પડશે કે સ્થાનિક કોણ અને આયાતી કોણ.
સર, કડીના કયા અધૂરા કાર્યો પૂર્ણ કરીને તમે ચૂંટણી લડશો?
હવે કડીના જે કાર્ય છે, કાર્યો કરશનભાઈ જે સ્વર્ગસ્થ થયા એ પછી જે કામ અધૂરા બાકી છે એ અમે પૂરા કરવાને પ્રયત્ન કરવાના. એ સિવાય બીજા નવા પણ વિકાસના કાર્યો અમે કરીશું.
વર્ષોથી જે તળાવનો પ્રશ્ન છે બ્યુટિફિકેશનનો, તમે શું જીત્યા પછી પૂર્ણ કરશો?
હા, એ પણ પ્રયત્ન કરીશું. બધાને સાથે રાખી અને પ્રયત્ન કરીશું કાર્યકરોની સાથે થઈ. સંગઠન છે અમારું તાલુકાનું, શહેરનું, અને આગેવાનોને પણ સાથે રાખી અને એ પ્રશ્નનો ઉકેલ લાવવાનો પ્રયત્ન પૂરેપૂરો કરીશું.
કડીના સ્થાનિક લોકોનું કહેવું છે કે ગૌચરો અને બિલ્ડરો જે સ્કીમો બની છે અમદાવાદના અહીં કડી ઉપર, તો પચાઈ પણ બધું, તો એના વિશે શું કરશો તમે? શું કાર્યવાહી કરશો આગળ?
એવું તો લગભગ મારા જાણમાં નથી હાલ.
આવશે તો શું પગલાં લેશો?
હવે એ વખતે પછી જોઈશું.
માનનીય કરશનભાઈના સ્વર્ગવાસ પછી, એમના નિધન પછી ખાલી પડેલી સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ અમારા ખૂબ જ જૂના અને જનસંઘના સમયથી કામ કરતા અને જનસંઘના સમયથી અમારી વિચારધારા ભારતીય જનતા પાર્ટીની વિચારધારા માટે સતત મતતા અને સતત કામ કરતા રહેલા એવા રાજેન્દ્રભાઈ ચાવડાને અમારા શીર્ષ નેતૃત્વએ ટિકિટ આપી અને કડી વિધાનસભામાં મોકલ્યા છે. ત્યારે તમામ કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહમાં છે. એક જૂના કાર્યકર્તાને અને સતત કામ કરતા મતતા એવા રાજેન્દ્રભાઈ ચાવડાને જે ટિકિટ આપી છે, ખૂબ જંગી મતોથી અહીંયા કડીથી અમે જીતીશું.
સ્થાનિકનો મુદ્દો ચાલશે?
ગુજરાત અને ગુજરાતની અંદર જ્યારે પણ કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો ના હોય, કોઈ બીજી પાર્ટી પાસે મુદ્દો ના હોય, એ વખતે નવા વિષયો સાથે ગુજરાત અને કડીના મતદારો માટે કડીનો વિકાસ અને આગામી સમય જે હવે બાકીના 2.5 વર્ષ છે એમાં કડીના વિકાસને અનુલક્ષી ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે અહીંયા ભૂપેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ કામ કરતી હોય એટલે સ્વાભાવિક છે અમે અહીંયા જંગી મતોથી જીતીશું. આવા કોઈ મુદ્દાઓ કેવળ ને કેવળ કોઈ મુદ્દો ના હોય એટલે મુદ્દાઓ ઊભા કરવાનો આ વિષય છે.
કોરોનાના કેસ વધી રહ્યા છે, શું કહેશો?
કોરોના હવે પછી બતાવી ગયા છે ભાઈ. કોરોનાના લગભગ જે જૂના ઓમિક્રોનના જે સબ વેરિયન્ટ છે એ જ વેરિયન્ટ છે. આપણે જીનોમ સિક્વન્સીસ દ્વારા એ વાત એસ્ટાબ્લિશ પણ થાય છે અને આ જે કેસ વધી રહ્યા છે એ પણ કોઈ ચિંતાજનક નથી, ભયજનક નથી, પરંતુ જેને માલુમ પડે જે લક્ષણો તો પોતાની જાતને ક્વોરન્ટીન કરી અને સિમ્ટોમેટિક સારવાર દ્વારા એ પોતે જાતે સાજા થઈ શકે છે, ચિંતાનો વિષય નથી. અને આવો લગભગ વર્ષે બે વર્ષે એકાદ મહિનો આવો આવતો પણ હોય છે. અને હવે હું એવું માનું છું કે જે રીતે બીજા ઇન્ફ્લુએન્ઝા, ન્યુમોનિયા પ્રકારના રોગો છે, હવે આ એક સબ વેરિયન્ટ ઓમિક્રોનનો જે છે, એટલે સ્વાભાવિક છે એ જીવનનો હિસ્સો થયો છે એવું મારું માનવું છે.
એક મોત પણ થયું છે આજે.
મૃત્યુ થવાના કારણો બીજા પણ હોઈ શકે, કોઈને નાના મોટા પ્રકારની બીમારી હોય અને એ બીમારીઓના કારણે ને સાથે આ પ્રકારનો વાયરસનો ચેપ થાય અને સમયસર સારવાર ન લેતા અથવા તો એને ઇગ્નોર કરતા કોઈને કોઈ મુશ્કેલી પડી શકતી હોય એવું મારું માનવું છે.
आज मेहसाणा जिले की कड़ी विधानसभा सीट का जो बाई इलेक्शन है, इसके लिए हमारे भारतीय जनता पार्टी के उम्मीदवार श्री राजेंद्र भाई चावड़ा जी का नामांकन दाखिल किया गया है और हमारे राज्य के हेल्थ मंत्री श्री ऋषिकेश भाई पटेल, सहकार मंत्री श्री जगदीश भाई विश्वकर्मा और भारतीय जनता पार्टी के सभी वरिष्ठ नेतागण की उपस्थिति में, हजारों कार्यकर्ताओं की उपस्थिति में ये नामांकन पत्र दाखिल किया है। और उसके पहले हमारे पार्टी के कार्यालय पर जो बड़ी जाहिर सभा हुई, उसमें जो वक्ताओं ने वक्तव्य दिया, उसमें सभी ने एक ही बात बताई कि जिस तरह हमारे आदरणीय प्रधानमंत्री माननीय नरेंद्र भाई मोदी जी ने ऑपरेशन सिंदूर सफलतापूर्वक पूर्ण करके हमारी सेनाओं के हजारों सैनिकों ने साथ में मिलके पाकिस्तान को जिस प्रकार से परास्त किया है, उसी प्रकार सिंदूर ऑपरेशन और उसकी सफलता को धन्यवाद देने के लिए हमारे कड़ी के सभी मतदाता भारतीय जनता पार्टी के उम्मीदवार को वोटिंग करेंगे और बहुत बड़ी भारी मात्रा में बहुमति से हमारे उम्मीदवार श्री राजेंद्र भाई को विजयी बनाएंगे। देखिए, आप सब जानते हैं कि हमारे आदरणीय मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल और उनकी सरकार और हमारा भारतीय जनता पक्ष प्रमाणिक शुद्ध शासन के लिए बहुत ही कटिबद्ध है और कोई भी कर्मचारी हो, कोई भी व्यक्ति हो या कोई भी कार्यकर हो, अगर उनमें से कोई भी किसी भी प्रकार गलत काम करता है तो उसको हमारी सरकार, हमारे मुख्यमंत्री भूपेंद्र भाई पटेल बिल्कुल नहीं चला लेते हैं और उनके खिलाफ जो हो सके इतनी सख्त कानूनी कार्यवाही करते हैं और कराते हैं। और इसका जो ये उदाहरण है कि ये दो लड़के को जो निचली कोर्ट ने जमानत दी थी, तो उसके खिलाफ हमारी सरकार के आदेश के बाद, मुख्यमंत्री भूपेंद्र भाई पटेल के निर्णय के बाद सरकार ने हाई कोर्ट में और सेशन कोर्ट में उस जामीन अर्जी को रद्द करने के लिए और आरोपियों की पुनः धरपकड़ के लिए जमानत अर्जी खारिज करने के लिए याचिका दाखिल की है। और आप सब जानते हैं कि इसमें से एक आरोपी की धरपकड़ भी हो चुकी है।